સુશીલ પરમાર દ્વારા વિગતો આપવામાં આવી, જેમાં તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકા વિસ્તારમાં આશરે પંચોતેર હજારથી વધુ રહેણાંક તથા બિન રહેણાંક મિલકતો આવેલી છે, જેમાં નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાહીઠ હજારથી વધુ વેરાના બાકી બિલ મોકલી આપવામાં આવ્યા છે.
Morbi નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત બે હજાર ત્રેવીસ ચોવીસની ઝુંબેશ હવે હાથ ધરવામાં આવી રહેલ છે. એ અંતર્ગત Morbi નગરપાલિકામાં નોંધાયેલ લગભગ પંચોતેર હજાર જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણા, એમાંથી પાસઠ હજાર જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણાની નોટિસો ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. એ પૈકી ચાર હજાર લોકોને આખરી નોટિસ અને બારસોથી ઉપર લોકોને જપ્તી પૂર્વની નોટિસ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. Morbi નગરપાલિકાનું ટોટલ માંગણું લગભગ એકત્રીસ કરોડ એંસી લાખ જેવું છે અને એ પૈકી સાડા આઠ કરોડ જેટલી વસૂલાત હાલમાં થઈ ગવા પામેલ છે. તો મારી Morbi નગરપાલિકાના Morbi નગરપાલિકા વતી મોરબીના નગરજનોને નમ્ર અપીલ છે કે તમારો જે કંઈ પ્રોપર્ટી ટેક્સ અને અન્ય વેરાઓ બાકી છે એ તાત્કાલિક આપ ભરી લો, જેના કારણે Morbi નગરપાલિકાને જે જે આપણા વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે ટૂંક સમયમાં, એમાં અમે તાત્કાલિક એ બધા કામો હાથ ધરીશું. જપ્તીની નોટિસ જ્યાં જ્યાં ઇસ્યુ કરેલી છે એમાં આગામી સપ્તાહથી ડ્રાઈવ કરી અને ઝુંબેશ હાથ ધરવામાં આવશે, જેમાં અત્યારમાં અમારી પાસે લગભગ બે જેટલી ટીમો છે. એમાં જરૂર જણાય વધારે ટીમોનું ગઠન કરીને પણ જે જે આસામીઓએ જપ્તીની નોટિસ આપ્યા હોવા છતાં હજુ સુધી વેરા ભરપાઈ કરવાની તસદી લીધેલી નથી, તો એમાં કડક હાથે કાયદાકીય કાર્યવાહી કરી અને એમને સીલ મારવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
પાટણ નગરપાલિકાએ વેરા